પ્લાસ્ટિક પર્યાવરણ માટે ખૂબ જ હાનિકારક છે. પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવો જોઈએ.
મારી શાળાનું નામ વેદાંત વિદ્યા સંકુલ છે. મારી શાળા મારું બીજું ઘર છે.
હું એવું કામ કરીશ કે જેનાથી લોકો મારાથી ડરે નહીં અને લોકોનો વિશ્વાસ જીતીશ.
મારી ઈચ્છા એ છે કે હું ડૉક્ટર બનું. ડૉક્ટર એ ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે. દરેક વિદ્યાર્થી જો આદર્શ વિદ્યાર્થી બની રહે તો કેવું સારું.
નળ ખુલ્લા ન રાખીએ, નળના પાણી પણ ના રાખીએ, પાણીનો બગાડ પણ ના કરીએ. હું ધોરણ ત્રણમાં ભણું છું. આજનો મારો વિષય છે જો પરીક્ષા ના હોય તો.
आओ मिलकर कसम खाए, पर्यावरण को स्वच्छ बनाए, कूड़ा कचरा ना फैलाए, धरती को सुंदर सजाए।
મુસીબતના સમયે જિલ્લામાં ધારા એકસો ચુમ્માલીસ લાગુ કરવાનું કામ કરીશ.
આજનો મારો વિષય છે ભ્રષ્ટાચાર એક દૂષણ. આજની પરિસ્થિતિમાં ભ્રષ્ટાચારનો વ્યાપ એટલો વધ્યો છે કે એના વગર એક પણ દિવસ કાઢવો મુશ્કેલ છે. એક ચાહો તો તીર છૂટે, નો ચાહો તો તીર. નમસ્કાર, શુભ પ્રભાત, આદરણીય આચાર્યશ્રી, પૂજનીય દીદીજી, ગુરુજી અને મારા વાલા ભાઈ બહેન.
આદર્શ વિદ્યાર્થીનું ચરિત્ર પણ આદર્શ હોય છે. તેને દેશ પ્રત્યે અસીમ પ્રેમ હોય છે. દરરોજ માતા પિતાને પગે લાગીને જાય છે. પર્યાવરણ એટલે આપણા આસપાસનું વાતાવરણ. વાતાવરણ શુદ્ધ હોવું જરૂરી છે.
મારા સ્વપ્નના ભારતમાં જાતિવાદ કે ધર્મનો ભેદભાવ ન રાખતા બધાને એક સમાન હક પ્રાપ્ત થવા જોઈએ.
ભ્રષ્ટાચારના લીધે પુલો પણ તૂટવા લાગ્યા છે. ડોક્ટરો પણ ભ્રષ્ટાચાર કરે છે. ખબર છે કે તે દર્દીનો જીવ જવાનો છે તો પણ પૈસા વગર તેમનો જીવ નથી બચાવતા.
ડૉક્ટરનું જીવન એટલું સરળ નથી, કારણ કે વિવિધ લક્ષણોવાળા દર્દીઓ સાથે વ્યવહાર કરવો પડે છે. કુશળતાનો ઉપયોગ કરી અને તેમને બચાવવાનો પ્રયાસ કરવો છે.
રસ્તા, શાળા અને હોસ્પિટલ માટે જે નાણાં આવે છે તે અમુક મોટા ભાગના ભ્રષ્ટ અધિકારીઓ ખાઈ જાય છે.
આજે જંગલી પ્રાણીઓની સંખ્યા પણ ઘટી ગઈ છે. અંતશૂળ મેળવવા માટે તે હાથીનો શિકાર, પીંછા મેળવવા માટે તે મોરનો શિકાર, રૂંવાટીવાળા પર્સ બનાવવા માટે તે સસલાનો શિકાર કરે છે.
જટાકટા સમપ્રભ મણિ લિંપ નિર્જર લોલવીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન.
બેરા લીધા ભેલું રાણા હારંગી સંગ્રામ ગાજે કરે વાર કીધો જાણે મેઘના મંડાણ મદિરા છે.